નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો. ઊંઝા માર્કેટયાર્ડમાં હાલમાં જીરો, વરિયાળી, ઈસબગુલની મોટા પ્રમાણમાં આવક નોંધાઈ રહી છે, ત્યારે જીરું વરિયાળીના ભાવને લઈ ઊંઝાના વેપારીઓ જાણો શું કહી રહ્યા છે. કે અ, શું નામ તમારું?
નિકુંજભાઈ.
અ, નિકુંજભાઈ, શું કહેશો, ઊંઝા માર્કેટયાર્ડમાં હાલમાં જીરાની કેટલી આવકો નોંધાઈ રહી છે અને વરિયાળીની કેટલી આવકો નોંધાઈ રહી છે?
ઊંઝામાં હાલ માર્કેટ યાર્ડમાં જીરાની ચાલીસથી પિસ્તાલીસ હજાર બોરીની આવક નોંધાય છે અને વરિયાળી પાંત્રીસથી ચાલીસ હજાર બોરીની આવક આવે છે.
હાલમાં કેવા ભાવ ચાલી રહ્યા છે?
હાલના ભાવમાં જોવા જઈએ તો જીરામાં ચાર હજાર ત્રણસોથી તે પાંચ હજાર સુધીના ભાવ છે સારા માલના, અને વરિયાળીમાં જોવા જઈએ તો હલકી વરિયાળી બારસો રૂપિયાથી પંદરસો રૂપિયા છે અને મધ્યમ વરિયાળી બધી બે હજારથી માંડીને ત્રણ હજાર પાંત્રીસો સુધીના ભાવ છે. અને એકદમ આબુ રોડ એક્સ્ટ્રા માલ જે આ જોઈ રહ્યા છો એનો ભાવ છે છ હજારથી સાત હજાર પંચોતેરસો આઠ હજાર સુધીનો.
અ, અ, ગત વર્ષે જીરાના ભાવ કેવા હતા અને આ વર્ષે કેવા છે?
ગત વર્ષે ચાલુ સિઝને જીરાના ભાવ બધા છ હજારથી આઠ હજાર સુધીના હતા, જે આ સાલે એ માલના ભાવ ચાર હજાર પાંચસો અબાઉટના છે.
અને વરિયાળીના ગત વર્ષે કેવા હતા અને આ વખતે?
વરિયાળીના સારા માલના ગત વર્ષના ભાવ અનુકૂળ જ છે. આ વખત જે છે એ જ પેરેટીના ચાલે છે, પણ હલકી વરિયાળી જે ગઈ વખતે બાવીસોથી પચીસોના ભાવ હતા એના આ વર્ષે બારસોથી પંદરસો રૂપિયાના ભાવ ચાલે છે.